સમાચારમાં આગળ વાત કરીએ તો MEHSANA જિલ્લાના વિજાપુરમાં પ્રાથમિક શાળાઓના શિક્ષકો દ્વારા સુવર્ણ જયંતિ મહોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિજાપુર તાલુકાના પ્રાથમિક શાળાઓના શિક્ષકોની નાણાં ધીરનારી સહકારી મંડળી ઓગણીસો ને સુડતાલીસથી સતત કાર્યશીલ અને પચાસ વર્ષમાં પ્રવેશ કરતા સુવર્ણ જયંતિ મહોત્સવ તેમજ નવીન શિક્ષણ નીતિ ચિંતન શિબિર યોજાઈ હતી. શિક્ષકોના સેવા, સંપ અને સહકારથી પંદર લાખ ધિરાણ અને પાંચ લાખ રૂપિયા સીસી શિક્ષકોની સેવામાં આપવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં કોંગ્રેસના ધારાસભ્ય સી જે ચાવડા, જિલ્લા પંચાયતના પ્રમુખ તૃષાબેન પટેલ સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં શિક્ષકો હાજર રહ્યા હતા.
આજે સોળ કરોડ રૂપિયા જેટલું ભંડોળ આ મંડળીમાં છે. કોઈ પણ શિક્ષક મૃત્યુ પામે તો નવ લાખ રૂપિયા આપવામાં આવે છે અને પંદર લાખ સુધીનું ધિરાણ ખૂબ નજીવા દરે શિક્ષકોને આપવામાં આવે છે. એટલે શિક્ષક મિત્રોએ જે આ વિજાપુર તાલુકાના શિક્ષક મિત્રોએ જે આ ધિરાણ મંડળી બનાવી છે, આવી ધિરાણ મંડળીઓ ફક્ત શિક્ષકો જ નહીં, તમામ કર્મચારીઓ અને ગામોમાં પણ ખેડૂતોએ અને ગામના લોકોએ પણ આવી મંડળીઓ બનાવવી જોઈએ. તો મને એમ લાગે છે કે કોઈ પણ નાણાકીય પ્રશ્ન કે તહેવાર કે પ્રસંગ આવે કે લગ્ન પ્રસંગ જેવા પ્રસંગો આવે ત્યારે કોઈ જમીન ગીરે ન મૂકવી પડે, કંઈ દેવું ન કરવું પડે, એ આમાંથી શીખવા જેવું છે.
આજ રોજ વિજાપુર તાલુકાના પ્રાથમિક શિક્ષકોની નાના દિનારી મંડળીના પચાસ વર્ષ પૂર્ણ થતો આજે સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને આજે તાલુકાના એક હજાર જેટલા શિક્ષકો અને મહેમાનોએ હાજરી આપી તાલુકાના કાર્યક્રમને દીપાવ્યો. તાલુકા તરફથી દરેક શિક્ષકને ચાલુ વર્ષે સભાત પ્રોત્સાહન ઇનામ અને વધારાની ભેટ ઉપરાંત I card જેવી વ્યવસ્થા ઉપલબ્ધ કરાવી છે. અમારી નાના ધિરાણી મંડળીનો મુખ્ય હેતુ શિક્ષકોની સેવા, સંપ અને સહકાર છે.